વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય.
આમ જો દિવસે પાછી લચ્છાઈ હોત ને જાય ને એની કળી પાછી રાત્રે આમ કેવી સરસ થઈ જાય. એક ધારું ખુલ્લો છે.
હવે એ જાજે તાણેથી અ ન કરીએ કે ઈ મારે એને કેમ પછી ગભરા.
એક લે, એક મૂકીને એક લે.
તો સારી વાત કહેવાય.
એટલા ગાય અને એનું એવું નહીં કે આટલા બધા છે શરમ આવે કે એવું કાંઈ નહીં.
તે બન્યો હતો અને અત્યારે ખૂબ પ્રચલિત થઈ ગયો છે અને વાયરલ પણ થઈ ગયો છે બહુ બધો. અને બહુ બધી મારી બહેનોએ મને મેસેજ કર્યા છે. કદાચ ઇન્સ્ટાગ્રામમાં મેં ગણી નથી પણ 101થી વધારે રિક્વેસ્ટ પડી છે.
To my new vlog. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ, સાથે હર હર મહાદેવ. અત્યારે વાગી ગયા 8:30 અને આ ભાઈએ છે ને રક્ષાબંધનના આગલે દિવસે ટિફિન ગાડીની ડીકીમાં રહી ગયું, તો અત્યારે તો નવું ટિફિન ભર્યું ગાડીની ડીકીમાં. ભાભી, કેવું આમ સ્મેલ કેવી આવતી હશે? ટિફિન ખોલશે, ફુવારા છૂટતા હશે, કયો તો.
ગુડ મોર્નિંગ. જબરદસ્ત સ્મેલ આવતી.
ટિફિનમાંથી એવા ફુવારા છૂટશે ને.
પેલા તો છે ને ટિફિન લાવીને એમાં બે સ્પ્રે મારી દેવાના.
સ્પ્રે ન મારવા પડે પણ મોઢું આમ રાખીને ધોવું પડશે આમ આમ આમ.
બધું મમ્મી બધા કહે છે, પણ 3 દિવસ થઈ ગયા ને.
એટલે તો આપણા આરોગ્ય શાસ્ત્ર બોલે છે ને, રંધાણું એટલું ગંધાણું, કાચું તેટલું સાચું.
વાહ મમ્મી વાહ, આ તો કેટલું નોલેજ હો મમ્મી તમારી પાસે. સુપ્રભાતનો સુવિચાર.
જય શ્રી કૃષ્ણ, બધાને સુપ્રભાત. અને સરસ મજાના જન્માષ્ટમીનો ઉત્સવ નજીક આવતી રહેલો છે, તો
મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય, મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય.
વાહ મમ્મી વાહ, કેવું સરસ કીર્તન ગાયું. પણ આખું કીર્તન તમારે સાંભળવું હોય ને તો સંસ્કૃતિ દર્શન માયાબેન નવાપરા ચેનલમાં જઈને જોઈ શકો છો. ને ભાભી જો હવે કચરું કાઢવા માંડ્યા અને હજી રાહુલજી હજી સો રહે હે और फिर हमको पूरा दिन बोलते रहते, ये काम करो, ये काम करना को, पर वो क्या है ना, वो लेट जगते हैं, फिर हमको तो वो आराम ही नहीं मिलता है फिर पूरे दिन। बस फिर क्या बोलते, आप लोग तो थके हुए ही होते हैं के।
આપણે છે ને કાંઈ કઈ કહેવાય નહીં.
હાચી વાત છે. અને કેટલી તમને ગરમી થઈ, કેટલો પરસેવો વળી ગયો.
ગરમી નથી થઈ, ક્રીમ લગાવી છે,
તો ઠેક, હા, ક્રીમ લગાવ્યું એટલે અચ્છા, બહુ રૂપાળા લાગો છો.
હજી ક્રીમ લગાવેલી છે.
અને રાતે એક રાતરાણીની સ્મેલ એટલે આખું ઘર આમ બોલો વળે. સાંજે કેવું કરે ખબર છે?
સવાર થાય ત્યાં વહી જાય. સવારમાં છે ને હું આવું ને 5:30 ત્યારે આવતી હોય, અંધારું હોય પછી.
હમ ત્યાં થોડી થોડી, હા, જેમ દી અંજવાળું થાય ને એમ તરત સ્મેલ જામ.
હા, પછી વહી જાય.
અને વળી સાંજે ઓલો આમ રાતરાણી પર બા બા ઉ બા ઉ.
એવું કરતો હતો. અહીંયા જો વૃક્ષોને પણ વેરી વેરી ગુડ મોર્નિંગ. પણ કોને ખબર શાંત થાય ને એટલે આ કળિયું એવી એકદમ મસ્ત ખીલી જાય રાતરાણીની, અને દિવસ થતા જ ઈ ઢળી જાય. એવું કેમ હે ચેતુબેન? હવનું કામ હવના ટાઈમ પ્રમાણે જ થાય. રાતરાણી જોઈએ એનું જ કરે.
આપણે ઓલા પણ ગયા હતા નર્મદાની પરિક્રમા કરવા, ત્યાં ખબર છે બે સાઈડ રાત્રે રાતરાણી કેટલી સ્મેલ આવતી હતી.
રાતરાણી કેટલી સ્મેલ આવતી. પણ એવું કેમ હશે? આમ જો દિવસે પાછી લચ્છાઈ હોત ને જાય ને એની કળિયું પાછી રાત્રે આમ કેવી સરસ થઈ જાય, ખીલી જાય.
મમ્મી સાંજે હારે લઈને ફરતી હતી, રમતી હતી ત્યાં.
હા તે એટલે સ્મેલ આવ્યા કરે ને રમતી જ ને. પણ બાકી જોરદાર રાત્રે સ્મેલ આવે રાતરાણીની, કેટલી સરસ. એટલે આખા આમ બહાર નીકળો ને ત્યારે તેમ થાય કે ઓહો, આની પાસે તો સ્પ્રે કાંઈ કામ ન કરે, એટલી સરસ. એટલે તમારા ઘરમાં જો શક્ય હોય ને તો રાતરાણી વવાય, ગમે, મજા આવે. અને મમ્મી હાલો તમારા ભજનની આપણે પ્રેક્ટિસ કરશું,
રિહર્સલ કરવું જોઈશે.
રિહર્સલ કરવું પડે ને.
એમાં એક સાથીદારની જરૂર છે મને.
કોઈ જ મમ્મી સાથીદાર પાર્ટનર બનવા કીર્તનમાં માંગતું હોય ને તો કોમેન્ટ કરજો તમે કે
કોને કોને કીર્તન પસંદ છે?
હા, કીર્તન ભજન આ બધી વસ્તુ સ્વર વાળું
અને ગાતા આવડે.
અને ગાતા આવડતું હોય ને એવું માર જેવું ગાતા હોય ને એ પાછા સમજી જાજો તમે, મારે પાસે બહુ ન કહેવાય.
અમુક અમુક ઈશારા હોય.
હા, અમુક અમુક વાત ઈશારામાં કરી દે ને તો સારું પડે. મમ્મી
મમ્મી મને ગાતા આવડે, રાગ આવડે.
મમ્મી આ ફિલ્ટર ખાલી કેમ બંધ કરી દીધું?
રાત્રે મેં કર્યું હોય.
અચ્છા, હું બોલો.
મને ગાતા આવડે, રાગે આવડે, પણ મને મોઢું દુખી જાય.
આ હાલ મમ્મી મોઢું નાનું ને એટલે દુખવા માંડે. તમે ઈ રહેવા દો, ભાભી પાસે આપણે એને કવડાવું.
એ થાકી જાય ને મોઢું દુખી જાય એનો મેળ પડે.
આ ગાવામાં જ મોઢું એક ધારું ખુલ્લું છે.
હવે એ જાજે તાણેથી ન કરીએ કે એ મારે એને કેમ પછી ગભરાવવું?
સાચી વાત છે, આમ સંભળાવવું જ જોઈએ ને,
રાગ તો સારો છે પણ કે છે ને થાકી જાય.
નકર હું તમારા પાર્ટનર બનું.
હે,
નહીતર એ તમારા પાર્ટનર બને એમ.
એમને તાર ટ્રાય કરવી જોઈએ હો, હાવ આવું ન કરાય. હા, સાસુ પાસે બધાને બધું જોતું છે, સાસુની કોઈને હેલ્પ નથી કરવી.
હા, નહીતર એમાં શું છે ભાભી? હા, તમારા મમ્મીને પાર્ટનર બનાય હો.
પણ મને છે ને એક લાઈન ગાવ ને તે મને ગાલ દુખવા માંડે.
હાલ
બેટા પણ એક જ ગાવાની હોય, હું આગળનો ગામ તારા અંતરાની એક જ લાઈન ગાવાની હોય. તું કાંઈ ન કરતો કાંઈ નહીં, ખાલી તું કરતાલ ને ખંજરી ને એવું તો વગાડ.
હા
ઈ પણ ઈ સુરમાં નો આવી શકે પછી.
બસ મતલબમાં મમ્મી એને શિફ્ટીમાં આવું જ
નહીં, હમણાં તાલ શીખવાડું. ત્રણ તાલી હોય તો ત્રણ તાલી હોય, ત્રણ તાલી.
એને શિફ્ટીમાં આવવું જ નથી. તમે રહેવા જ
પછી આપણે સાસુ વહુની ત્રણ ને આમ તો મંડળી છે, પછી ભજન મંડળી બને. પછી જો તું પછી કે ને ઓલું કે વાગે ભડાકા ભારી ભજનમાં, એમ વાગે પછી ભડાકા ભારી.
કેટલીક મંડળી બનાવી છે. એ સાચી વાત.
ઓલું ભાવેશભાઈ ત્યાં કુંભઘડો હતો ને તે મારા મોટા બા ગીત ગાતા હતા, તો મને કે ગાને કે તે એક લાઈન ગાવ તે મને ગાલ દુખવા માંડે તો હું પાછી બંધ થઈ જાઉં. મને કે ગાને, મેં કીધું તમે પણ એક પછી એક ચાલુ રાખો, મેં મને મેં કીધું દુખવા માંડે મોઢું, મેં કીધું.
આવું કોને કોને થાય છે? ગીત ગાતા હોય ને ત્યારે મોઢું દુખવા માંડે.
કે આમ મજા ન આવે.
અને પોતે તો છે ને નાખોરા ફુલાવતા જાય ને ગાતા જાય હો આમ.
એ તો
નાખોરા ફૂલી જાય પછી કોઈ ગાવા વાળો ન હોય. નાખોરા ફૂલાવતા ન હોય, ના Reshu, નાખોરા ફૂલાવતા ન હોય પછી ના સ્વાદ ચડે, ઉંમર થઈ ગઈ હોય પછી ન ફૂલાવે તો ફૂલે, સ્વાદ ચડે.
જેને શોખ હોય ને, અને આવે જે સુર લેતા ને એને ખબર ન હોય ને એક્સપ્રેશન કેવા હોય ફેસના, એ એની ધૂનમાં હોય, એના તાલમાં હોય તો જ ગાય શકે.
તો જ તમે ગાયકો.
બરાબર બરાબર છે.
ગામની ધૂન માર્યો ને તો ન ગાયકો.
એટલે આ જે સારું ગાતો ને એમને જ ખબર હોય કે કેવી રીતના એમને અંદર ઈ જ ધૂન હાલતી હોય, એટલે એના મોઢાના એક્સપ્રેશન બહાર એ તો પછી બધું એ લોકો પ્રેક્ટિસ કરે, બાકી તો એ બધું ગાવાનું તો અંદરથી નીકળે ને તો જ મજા આવે.
ઉર્મી કે મારી દેરાણી નહીં થાય, નકર આ કોઈનો વારો ન આવવા દે કે.
કેમ એમ બહુ ગાવાનો શોખ?
અરે એ બહુ જ ગાય, એક મૂકીને એક લે, એક મૂકીને એક લે, એટલા ગાય.
તો સારી વાત કહેવાય.
અને એવું નહીં કે આટલા બધા છે શરમ આવે કે એવું કાંઈ નહીં.
એ શોખની વસ્તુ છે અને શોખમાં શરમ ન હોય.
તો સારું, શોખની વસ્તુ,
અને અત્યારે તમારી એજની અંગે સ્ત્રી એવું ગાય છે તો તમને થોડું એવું લાગવું જોઈએ કે અમારે કંઈક શીખવું પડે, ગાલ નથી દુખાડવા.
ગર્વ થાય છે. ના, અમને એના ઉપર ગર્વ થાય છે.
નકરો ગર્વ નથી એવો એની ઉપર.
એના ઉપર ગર્વ થાય છે કે અમારી એજની વ્યક્તિ ગાય છે.
ના ગાય છે, બરાબર છે. મમ્મી, તમારા એજમાં કોક ન ગાતા હોય તોય તે તમારા ઉપર કોક ગર્વ નથી કરતા, તો અમે એમ કોકની ઉપર ગર્વ કરી લેવી કે અમારા એજમાં ગાય છે, અમને ગર્વ છે, અમે ન ગાવી તો કઈ નહીં. મમ્મી
આમે ભગવાને બધી કળા બધાને ન આપી હોય.
બરાબર છે, બધી કળા બધાને આપી દે તો ભગવાનને યાદ કોણ કરે? તો ચાલો આપણે હવે કામે લાગી જઈએ. પછી હમણાં બધું બધું કામ હોય એટલે ફ્રી થઈ જાવે ટાઈમ ટુ ટાઈમ. અને આજે છે કીટી પાર્ટી, और किटी पार्टी में क्या है देखते हैं. આજે સોમવાર હે એટલે શ્રાવણ મહિનાનો સોમવાર.
કીટી પાર્ટીમાં છે ને વ્હાઈટ ડ્રેસ કોડ છે.
હા શું?
હા, અને
તમને કોણે કીધું વ્હાઈટ નથી હોય એવું કઈ મેસેજ તો નથી આવ્યો?
મેસેજ નહીં, ગયા વખતે ડિસિઝન લીધું હતું.
હા હા,
અને ઈડલી સાંભાર છે.
ઓકે. એમાં એવું છે, શ્રાવણ મહિનાનો સોમવાર છે ને તો કીધું એક ટાણા કરવાની, એટલે ઈડલી સાંભાર. હમણાં અમારી ઉપર ઈડલી સાંભારનો વધારે ભાર છે, તમારે ઈડલી સાંભાર જ ખાવાનું છે. ખમણ ને ઈડલી સાંભાર, ખમણ ને ઈડલી સાંભાર.
એમાં શું છે, અમારા જેવા ડાયટિંગ વાળા હોય ને થોડાક, તો ઈડલી સાંભાર આવે.
એવું છે, ઓકે. પણ અમારે જેવાનું શું થાય છે, એક દી ખમણ, એક દી ઈડલી સાંભાર, એક દી ખમણ, એક દી ઈડલી સાંભાર, મારે 4 દિવસ એવું હાલે છે.
ગેસ થઈ જશે.
હાંજ થાય ને ત્યાં ગેસ થઈ જાય. સાચી વાત છે. જો પણ મમ્મી એના આગલા દિવસે ઈડલી સાંભાર ખાધું, રક્ષાબંધન દિવસે ખમણ, કાલે ખમણ અને આજે પાછા ઈડલી સાંભાર. જોઈએ હવે શું થાય સાંજે. બાકી હવે કીટી પાર્ટીમાં જવાનું મન નથી થતું, કારણ કે પૈસા આવી ગયા ને હવે ખાલી હાળા દેવાના જ છે. એમ કરતા ન આવ્યા હોત ને તો થોડું તમારે બાકી છે, પણ અમારે આવી ગયા ને એટલે ખોટું કર્યું.
મારે તો હજી બાકી છે.
એમાં એવું છે, હવે પૈસા આવી ગયા છે એટલે ખાલી ભરવાના જ છે, એટલે બહુ મન નથી લાગતું. આવ્યા ન હોત ને તો હજી મન લાગે કે આપણું નામ આવશે ને પૈસા આવશે, એ બાને એમ હરખ રહે તમને. કાંઈ વાંધો નહીં એમ.
આપણે હવે 2 મહિના જ છે, 1-2 મહિના પછી પૂરું છે એમ આપણી કીટી પાર્ટી, પછી નવી ચાલુ થશે.
હા, પછી પૂરું, પાછું નવું ચાલુ થાય. હું મમ્મી બોલો.
બે ત્રણ નામ જ હશે ને, કઈ ઝાઝા નામ નહીં હોય.
ચાર નામ, બબે ના મારે કરી નાખ્યા.
એટલે આ એક ને પછીની એક.
હા,
દિવાળી પહેલા પૂરી થઈ જશે.
હા, તે દિવાળી પહેલા પૂરી જ કરવાની.
દિવાળી પહેલા નહીં પૂરી થવાની.
હા, હા, દિવાળી પછી પૂરી થઈ જાય પછી નવું ચાલુ કરશું.
દિવાળી પછી એક રહી.
જો આ પ્રિયાંશ બાની પેન લઈ ગયો ને, અને હવે પ્રિયાંશને પ્રિયાંશ મમ્મી દોડાવે છો આ ઉંમરે તમને. તમારા છોકરાઓ ભલે દોડાવ્યા હોય પણ પ્રિયાંશ દોડાવે છે તમને. આમ જો પછી બ્રેક વગરની ગાડી છે, કઈ બાજુ જાય ને નક્કી નહીં.
લાય મારી પેન, લાય લાય મારી પેન.
મૂક પેન દઈ દે.
મારી પેન લાય. ટપુડો મારું હારું દોડો દોડી દોડી ઝીણા ઝીણા ટાંગુડા લઈને મારી પેન લઈને કેમ ભાગતો તો? મારી પેન લઈને કેમ ભાગતો તો? મૂકી દે મારી પેન.
જો કઈ કર્યું નથી ને મમ્મી નવી પેન ને?
મમ્મી પપ્પા બે
ક્યાં જવું છે? ક્યાં? મામાના ઘરે. કોને કોને જવું છે? હા હા, બાને હોતન તો
મમ્મી પપ્પા, મમ્મી પપ્પા.
અને બીજું તું નહીં ને? તારી તું અને હું ને પાપા
બધા જાશું.
બીબી.
બીબી, હા વાંધો નહીં, તું ને બીબી જાજો. પાપા છે. ઓકે, અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે
હા હા, હાલ અત્યારે નહીં, હમણાં.
જોશનાબા ટાટા ગયા છે.
પેલા સુઈ જવાનું, પછી અત્યારે બહાર ગયા છે મામા ને બધા બહાર ગયા છે ટાટા,
મામા, આયુષ મામા, જોશનાબા ટાટા ગયા છે. એ આવી જાય પછી જવાનું.
એ આવી જાય ઘરે પછી. ઓકે, બાને પૂછતો ક્યાં ગયા ટાટા.
ત્યાં લોક માર્યું છે મામાને ઘરે.
બોલો.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? એકદમ મજામાં છો? અને એક વિડીયો અહીંયા તે બન્યો હતો અને અત્યારે ખૂબ પ્રચલિત થઈ ગયો છે અને વાયરલ પણ થઈ ગયો છે બહુ બધો, અને બહુ બધી મારી બહેનોએ મને મેસેજ કર્યા છે. કદાચ ઇન્સ્ટાગ્રામમાં મેં ગણી નથી પણ 101થી વધારે રિક્વેસ્ટ પડી છે, જે કહે છે કે મને હું તમને રાખડી બાંધી દઈશ, રાખડી બાંધી દઈશ, તમે મારી આછી પાકા ભાઈ, તમે મારા ભાઈ, તમે મારા ભાઈ. તમારી બહેનો બધાની વાત સાચી છે. એમાં ટોપિક એમ હતો મનસ્વી અને અયાંશ અને પ્રિયાંશની જે રીતે રાખડી બાંધતા હતા નાનપણની એની યાદો છે. મેં કીધું મોટા થશે એ પછી મેં કીધું આવી રીતે યાદો મેં કીધું શેર કરશે. બસ એ બાબત ઉપર મને છે ને થોડુંક રડવું આવ્યું હતું અને એમ થયું કે ભાઈ ભાગશાળી હોય ને બેન મળે, વાત પણ સાચી છે. અને તમે મને ભાઈ માનો છો એ જ મારા માટે બહુ મોટી વાત છે. રાખડીનો એવું કંઈ નથી હોતું કે રાખડી બાંધવાથી જ ભાઈ બની જાય. ભાઈ ખાલી કહેવાથી પણ ભાઈ હોઈ શકે છે. તો રાખડીનો કોઈ એવો સંબંધ નહીં, એક ધાગાથી કોઈ એવું માની ના શકાય કે એ ભાઈ બની જ જાય.
તમે આજથી મારા બહેનો છો બધા અને હું તમારો ભાઈ છું, એ તો ચોક્કસપણે. અને આજે રેશુએ પણ અમારે ગોરબાપા આવ્યા હતા આજે, તો એમને રાખડી બાંધી, એટલે મેં રેશુને કીધું, મેં કીધું આ રાખડી, મેં કીધું મારી બધી બહેનોની એમ,
બધા બહેનો તરફથી રાખડી.
બહેનો તરફથી રાખડી.
અમારા ઘરે જે ગોપનાથ આવ્યા હતા ને એ રાખડી બાંધે, એટલે એમણે એવું સ્વીકાર્યું કે બધી બહેનો એ મને બાંધીને એવું માનું છું કે જે તમે મેસેજ કર્યા કે હું તમારી બેન, હું તમારી બેન, એકદમ સાચી વાત છે.
હા,
રાહુલને કોઈ બેન નથી. હું એમને એ જ સમજાવતી હતી, તમારે કોઈ બેન નથી એવું તમે માનતા જ નહીં, તમારે બહુ બધી બહેનો છે.
એટલે વાત બસ આટલી જ હતી, નાનકડી અમથી, પણ તમે લોકોને હું એક ઇમોશનલ થઈ ગયું.
અને જમી લીધું? એમને દુઃખ લાગ્યું કે તમે એમના ભાઈ રડે તો બેનને દુઃખ લાગે ને,
હા બેન, તમે લોકોએ રડ્યા ને એટલે મને થોડુંક આમ મને દુઃખ લાગ્યું કે ભાઈ તમે લોકોને મેં ખોટે ખોટા રડાવ્યા એમ.
ખોટું લાગ્યું. અને
એટલે ઘણા બધા મેસેજ એવા છે કે મને પણ રડવું આવી ગયું એમ. ઘણા બધા, એટલે બહુ અનબિલિવેબલ મેસેજ છે બધા.
સાંભળીને જોઈને
ઇન્સ્ટાગ્રામમાં પણ એટલા બધા મેસેજ છે મારે અને ફેસબુકમાં પણ છે.
તો તમને ખબર પડી ગઈ ને કે તમારા બેન છે એમ, આમ દુઃખ
બેન બહુ મારા આ દુનિયામાં હવે હું એમ નહીં માનીશ કે મારી બેન નથી, પણ કહેવાનો મતલબ મારો એ હતો કે એ વિડીયોના જે મુમેન્ટ હતા એની પાછળ જે બની આખી ઘટના એમાં બધી ખબર પડી.
બેન નથી એમ. વાહ વાહ.
પણ અત્યાર સુધી મને કોઈ દી એવો અહેસાસ નહોતો થયો કે ભાઈ બેન ના હોય તો શું પ્રોબ્લેમ પડે. ક્યારેક ક્યારેક થાય એવું, એવું નથી કે નથી થતું, થાય કે બેન હોય તો આપણને સપોર્ટમાં આમ રહે કે તેમ રહે, પણ નાનપણથી જ કોઈ દી બેન નથી જોઈ, એટલે તમે સમજી શકો છો કે આવી રીતે હું કોઈને જોઉં અને એવી રીતે વિડીયો એડિટિંગ કરતો હતો હું, અને અચાનક આમ મગજમાં આવી ગયું. એટલે કશો વાંધો નહીં, ચાલો તો કન્ટિન્યુ કરીએ એ વાતને, અત્યારે ટોપિકને મૂકીએ. અને મેં તમને કીધું એમ તમે બધી જ મારી બહેનો છો. રાખડી બાંધવાથી બેન બની જાય એવું કંઈ માનતા નહીં કે તમે રાખડી બાંધશો તો જ બેન બનાવીશું તમને. બિના રાખડીએ પણ તમે મારી બહેનો છો.
તો જમી લીધું હવે?
જમી લીધું, બહુ મસ્ત જમ્યા, ગુવારનું શાક રોટલી ખાઈ લીધી છે, મજા આવી ગઈ છે. અને વ્લોગની શરૂઆત તો તમારા રેશુબેને કરી દીધી છે.
એમાં એવું છે કે આજે તો રાહુલને, મમ્મીને ને પપ્પાને ત્રણને જ જમવાનું હતું. કેમ રાહુલ?
હા ભાભી તો હા કીટી પાર્ટીમાં આ લોકો જવાના છે બપોર પછી.
કારણ કે અમારે છે કીટી પાર્ટી. હું હશે ગેસ્ટ કહો તમે?
આજે શું છે?
મેં તો કહી જ દીધું છે, પણ છતાંય તમને આ ક્વેશ્ચન છે.
પાણીપુરી,
No
ગલગોટા, ગોટા, samosa,
no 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 no
તો આલુપુરી,
no. ઘડીક થઈને જા, પેલા બાન કે જા.
ખાવસા, દહીંપુરી, તો શું છે?
નો.
ચાટ.
ઇડલી સાંભાર, idli sambar.
ઓહ my God, Idli sambar છે એમ ને?
હમણાં 4 દિવસ તમને ખબર છે ને કન્ટિન્યુ મારે હારે છે ઈડલી સાંભાર ને ખમણ. 2 દિવસ ખમણ ને 2 દિવસ.
હા હા હા, તો ઓછું ખાજે આથા વાળું, અત્યારે મોસમ થોડો ઓલો છે.
ઓકે,
અને તમે બધા પણ હેલ્ધી રહો અને ખુશ રહો.
એવી તમ ભગવાનની પ્રાર્થના.
9 વાગી ગયા છે અને ફ્રી થઈને બેસી ગયા છીએ, પણ એને
પપ્પા જવાના છે ગામડે, એટલે પપ્પાને મૂકવા ગયા છે ભાઈ. અને પ્રિયાંશ જો નીચે રમવા ગયો છે ને તો એકલો રાડો પાડે છે, એને પણ હવે સુવડાવી દેવાનું છે. અને મમ્મીને ઓલરેડી એના ટાઈમ થઈ ગયો છે પ્રવચન દાદાજીનું સાંભળવા જવા માટે, તો એ પણ જઈ રહ્યા છે. તો હું આપણે વ્લોગનો એન્ડ અહીંયા જ આપીશું. કાલે મળીશું નવી સવાર સાથે, પણ ત્યાં સુધી બધા તમે ક્યાં છો? લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ ધડાધડી કરો. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ.